ગુણોત્સવ 2.0 સાથે જોડાયેલી સંસ્થા કઈ છે? તો જેનો સાચો જવાબ રહેશે C option, Gujarat School Quality Accreditation Council. C option સાચો જવાબ રહેશે. આરટીઈ 2009 મુજબ શાળાના સંચાલનમાં મદદરૂપ બનવા કઈ સમિતિની રચના કરવામાં આવે છે? તો શાળાનું જે સંચાલન થઈ રહ્યું હતું એમાં આરટીઈ 2009 મુજબ કઈ સમિતિની રચના કરવામાં આવે છે કે જે તેમાં મદદરૂપ થઈ શકે? તો 87 નંબરના ક્વેશ્ચનમાં દરેક મિત્રોને ખ્યાલ જ છે કે એસએમસીની રચના કરવામાં આવે છે, એટલે કે શાળા વ્યવસ્થાપન સમિતિ, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી. આજે 2009ના આરટીઈના નિયમ મુજબ સ્કૂલમાં મદદરૂપ કરવા માટે એસએમસીની રચના કરવામાં આવે છે. એસએમસીમાં કુલ કેટલા સભ્યો હોય છે? એસએમસીમાં ટોટલ કેટલા સભ્યો હોય છે? તો એસએમસીમાં મિત્રો ટોટલ 12 સભ્યો હોય છે. યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એસએમસીમાં ટોટલ 12 સભ્યો હોય છે. એમાં એક કડીઓ હોય છે, એક શિક્ષણવિદ હોય છે, તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ પણ હોય છે. કયું પત્રક શાળામાં કાયમી દફતર તરીકે સમાવેશ થાય છે? આમ તો કાયમી દફતર તરીકે ઘણા પત્રકો હોય છે, પણ આ જે ચાર ઓપ્શન આપ્યા છે એમાંથી આપણે એક ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, જેમાં વિઝિટ બુક એ પણ કાયમી દફતર તરીકે સમાવેશ કરવામાં આવે છે. એ સિવાય જીઆર એ પણ બહુ મહત્વનું હોય છે, એ પણ કાયમી રાખવાનું હોય છે. કિશોરાવસ્થાના પ્રારંભિક તબક્કાના વિચિત્ર વર્તનને નિયંત્રિત કરવા શિક્ષકે શું કરવું જોઈએ? શું કરવું જોઈએ? તો 90મા નંબરના ક્વેશ્ચનમાં મિત્રો, આમાં તમારે આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. શિક્ષણનો સમાવેશ કેન્દ્ર અને રાજ્ય બંનેની કઈ યાદીમાં થાય છે? તો શિક્ષણનો સમાવેશ કેન્દ્ર અને રાજ્ય બંનેની કઈ યાદીમાં થાય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સંયુક્ત યાદીમાં થાય છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. પ્રતિભાશાળી વિદ્યાર્થીના વિકાસ માટે શિક્ષકે શું ન કરવું જોઈએ? પ્રતિભાશાળી વિદ્યાર્થીના વિકાસ માટે શિક્ષકે શું ન કરવું જોઈએ? સી ઓપ્શન, પડકાર અથવા ચેલેન્જ આપવો જે વસ્તુ ન કરવું જોઈએ. આગળનો ક્વેશ્ચન, એક વસ્તુ બતાવીને તેનું નામનું વારંવાર ઉચ્ચારણ કરાવવું એ કયા પ્રકારનું અધ્યયન છે? કોઈ પણ એક વસ્તુ બતાવીને તેનું નામનું વારંવાર ઉચ્ચારણ કરાવવું તે કયા પ્રકારનું અધ્યયન છે? સી ઓપ્શન, શાબ્દિક સાહચર્ય અધ્યયન છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે.
માઇક્રો ટીચિંગની સૌપ્રથમ વ્યાખ્યા કયા વર્ષમાં આપવામાં આવી? માઇક્રો ટીચિંગની સૌપ્રથમ વ્યાખ્યા કયા વર્ષમાં આપવામાં આવી? 94 નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે, 1968માં. આગળનો ક્વેશ્ચન, બીજાની સફળતાને પોતાની સફળતા માનીને બડાઈ કરવી તે કઈ બચાવ પ્રયુક્તિ છે? તો બીજાની સફળતાને પોતાની સફળતા માનીને બડાઈ કરવી તે કઈ બચાવ પ્રયુક્તિ છે? સી ઓપ્શન તાદાત્મય. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. સર્જનાત્મક લેખન કાર્ય દરમિયાન સૌથી મહત્વની બાબત કઈ છે? તો સર્જનાત્મક લેખન કાર્ય દરમિયાન સૌથી મહત્વની બાબત વર્ગમાં વાતાવરણનું નિર્માણ કરવું તે છે. બાળક આક્રમક વલણ અપનાવે છે તો શિક્ષક તરીકે શું કરશો? બાળક આક્રમક વલણ અપનાવે તો શિક્ષક તરીકે તેની આક્રમકતાનું કારણ જાણવું જોઈએ. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુજરાતી ભાષા શિક્ષણનો પ્રથમ અને મુખ્ય હેતુ કયો છે? તો ગુજરાતી ભાષા શિક્ષણનો પ્રથમ અને મુખ્ય હેતુ કયો છે? સી ઓપ્શન અર્થગ્રહણ. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. પ્રથમ અને મુખ્ય હેતુ અર્થગ્રહણ છે. એક શિક્ષક અર્થપૂર્ણ પ્રશ્ન યોગ્ય ઝડપે અને ક્રમિક રીતે પૂછે તો કયા કૌશલનો ઉપયોગ કરે છે? જેનો સાચો જવાબ રહેશે પ્રશ્ન પ્રવાહિતા. બી ઓપ્શનનો સાચો જવાબ રહેશે. ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકના એકમ મોટે ભાગે કઈ પ્રવૃત્તિથી પૂર્ણ થાય છે? તો ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકના એકમ મોટે ભાગે ચાલો હસીએ પ્રવૃત્તિથી પૂર્ણ થાય છે. આરટીઈ 2009માં 21/9/2019ના સુધારા મુજબ કયા ધોરણમાં વિદ્યાર્થીને નાપાસ કરી શકાશે? કયા ધોરણમાં વિદ્યાર્થીને નાપાસ કરવાની સત્તા આપી છે? તો બી ઓપ્શન ધોરણ 5 અને ધોરણ 8માં હવે તમે ચાહો તો વિદ્યાર્થીને નાપાસ કરવાની સત્તા આપી છે. પહેલા નાપાસ કરવાની કોઈ સત્તા હતી નહીં. સર્વાંગી વિકાસને અસર કરતા પરિબળો કયા છે? તો સર્વાંગી વિકાસને અસર કરતા પરિબળો એક વારસો અને વાતાવરણ, આ બે છે. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. બાળક વર્ગમાં ઘરે બોલાતી ભાષાનો ઉપયોગ કરે તો શિક્ષકે શું કરવું જોઈએ? તો બાળક વર્ગમાં ઘરે બોલાતી ભાષાનો ઉપયોગ કરે તો શિક્ષકે વાલીને શાળાની ભાષા ઘરે વાપરવા સમજાવવું જોઈએ. વાલીને શાળાની ભાષા ઘરે વાપરવા સમજાવવું જોઈએ. વિદ્યાર્થી પાસેથી પાઠનો વિષય બહાર કઢાવવા માટેનું કૌશલ્ય કયું છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, વિષયાભિમુખ કૌશલ્ય છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે.
પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત થોર્નડાઇકે આપ્યો છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. રાષ્ટ્રીય એકતાની ભાવનાનો વિકાસ કરવો એ કયો ઉદ્દેશ્ય છે? તો રાષ્ટ્રીય એકતાની ભાવનાનો વિકાસ કરવો તે એક શૈક્ષણિક ઉદ્દેશ્ય છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. સારા શિક્ષક માટે કયું લક્ષણ? તો સારા શિક્ષક માટે કયું લક્ષણ અનિવાર્ય છે? તો સારા શિક્ષક માટે કયું લક્ષણ અનિવાર્ય હોવું જોઈએ? તો બી ઓપ્શન, વિષય વસ્તુની સંગીન જાણકારી હોવી જોઈએ. ગુજરાતમાં દૂર અંતર શિક્ષણ કયા પ્રકારનું શિક્ષણ છે? તો ગુજરાતમાં દૂર અંતર શિક્ષણ એક અવૈધિક પ્રકારનું શિક્ષણ છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. શિક્ષણ કાર્યમાં ખલેલ પહોંચાડતા વિદ્યાર્થી માટે શિક્ષકે શું કરવું જોઈએ? તો શિક્ષણ કાર્યમાં ખલેલ પહોંચાડતા વિદ્યાર્થી માટે શિક્ષકે ખલેલનું કારણ શોધવું જોઈએ. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. યુનેસ્કો દ્વારા 21મી સદીના શિક્ષણ માટેનો અહેવાલ કયા પુસ્તક સ્વરૂપે પ્રકાશિત થયો છે? 110 નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે. શિક્ષણ ભીતરનો ખજાનો આ પુસ્તકમાં પ્રકાશિત થયો છે. એનસીઈઆરટીનું વડું મથક ક્યાં આવેલું છે? તો એનસીઈઆરટીનું વડું મથક આવેલું છે મિત્રો, નવી દિલ્હી ખાતે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. બાળક ઘરનું વાતાવરણ છોડીને શાળાએ આવે ત્યારે અસહાયપણું અનુભવે તો શિક્ષકે કેવો વ્યવહાર કરવો જોઈએ? તો શિક્ષકે તેની સાથે પ્રેમપૂર્વક અને લાગણીથી વાત કરવી જોઈએ. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ઓછા સમયમાં વધુ ઝડપથી વાંચવા માટે કયું વાંચન ઉપયોગી છે? તો ઓછા સમયમાં વધુ ઝડપથી વાંચવા માટે મુખ વાંચન એ ઉપયોગી છે. સાયલેન્ટ રીડિંગ, બી ઓપ્શન સાચો જવાબ રહેશે. વિદ્યાર્થીઓ શિક્ષકનું અનુકરણ કરે છે, તેથી શિક્ષકનું વર્તન કેવું હોવું જોઈએ? વિદ્યાર્થીઓ શિક્ષકનું અનુકરણ કરે છે, તેથી શિક્ષકનું વર્તન હંમેશા આદર્શ હોવું જોઈએ. બાળકોમાં પ્રતિકૂળ મનોવલણ શાનાથી સર્જાય છે? તો બાળકોમાં પ્રતિકૂળ મનોવલણ અણગમતા વર્તનોને મોટારાઓ દ્વારા સજા કરવાથી તેમને પ્રતિકૂળ મનોવલણ સર્જાય છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે.
ક્રિયાત્મક કસોટી અન્ય કસોટીઓથી કઈ રીતે જુદી પડે છે? તો ક્રિયાત્મક કસોટી અન્ય કસોટીથી કઈ રીતે જુદી પડે છે? તો તેમાં કથન કે લેખન વગર પણ જવાબ આપી શકાય છે. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો આજીવન શિક્ષણની તકોનો ધ્યેય કયા વર્ષ સુધીમાં સિદ્ધ કરવાનો છે? મિત્રો, કયા વર્ષ સુધીમાં સિદ્ધ કરવાનો છે? તો 2030 સુધીમાં સિદ્ધ કરવાની વાત કરવામાં આવી છે. 18મા નંબરનો ક્વેશ્ચન, ગ્રોવર કઈ સંસ્થા સાથે જોડાયેલું છે? GROVER, Grover કઈ સંસ્થા સાથે જોડાયેલું છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. નંબરના ક્વેશ્ચનનો પ્રશ્ન, ગ્રોવરનું પૂરું નામ શું છે? તો ગ્રોવરનું પૂરું નામ શું છે મિત્રો? જેનો સાચો જવાબ રહેશે B option, Gujarat Repository of Open and Educational Research, જે ગ્રોવરનું પૂરું નામ છે. બુનિયાદ શિક્ષણના બીજ ગાંધીજીના અધ્યક્ષપણા હેઠળ ક્યાં રોપાયા હતા? તો અમદાવાદ, પોરબંદર, વર્ધા કે દિલ્હી? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વર્ધા મુકામે તેના બીજ રોપાયા હતા. Learning the Treasure Within: Education for 21st Century અહેવાલમાં દર્શાવેલ શિક્ષણના ચાર સ્તંભો પૈકી કોનો સમાવેશ થતો નથી? શિક્ષણના ચાર સ્તંભો પૈકી કોનો સમાવેશ થતો નથી? સી ઓપ્શન, લર્નિંગ ટુ ગ્રોનો સમાવેશ થતો નથી. પ્રાથમિક શાળામાં ભાષા શિક્ષણમાં સૌથી ઓછી પ્રાથમિકતા કોની હોય છે? તો પ્રાથમિક શાળામાં ભાષા શિક્ષણમાં સૌથી ઓછી પ્રાથમિકતા શ્રવણ અને કથનની હોય છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. આવેશ, હતાશા, આનંદ, ગુસ્સો, દુઃખ વગેરેને શું કહેવાય? 123 નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે તેને સાંવેગિક કહેવામાં આવે છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. અભિક્રમિત અધ્યયન સાથે કયા વૈજ્ઞાનિકનું નામ સંકળાયેલું છે? તો અભિક્રમિત અધ્યયન સાથે કયા વૈજ્ઞાનિકનું નામ સંકળાયેલ છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, સ્કિનરનું નામ સંકળાયેલ છે. અધ્યયનનો અર્થ શું છે? અધ્યયનનો શું અર્થ થાય છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વર્તનમાં થતું પરિવર્તન તેને અધ્યયન કહેવામાં આવે છે. એક કૌશલ્ય શીખવાથી બીજા કૌશલ્યમાં સરળતા રહે તેને શું કહેવાય? એક કૌશલ્ય શીખવાથી બીજા કૌશલ્યમાં સરળતા રહે તેને સંક્રમણ કહેવામાં આવે છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે.
વિદ્યાર્થીમાં મુખ્ય શિક્ષક અથવા શિક્ષક અને શાળા પ્રત્યે નફરત જાગવા માટે કયા પ્રકારની શિસ્ત જવાબદાર છે? શાળા પ્રત્યે નફરત જાગવા માટે કયા પ્રકારની શિસ્ત જવાબદાર છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, દમનયુક્ત શિસ્ત, જે શાળા પ્રત્યે નફરત પેદા કરે છે. શૈક્ષણિક અનુભવોના સંગઠનને શું કહેવામાં આવે છે? શૈક્ષણિક અનુભવના સંગઠનને અભ્યાસક્રમ કહેવામાં આવે છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. અક્ષર સુધારણા માટે કયા લેખનનો મહાવરો વધુ કરાવવો જોઈએ? અક્ષર સુધારણા માટે કયા લેખનનો? તો શ્રુત લેખનનો મહાવરો વધુ કરાવવો જોઈએ. આગળનો ક્વેશ્ચન. સોરી મિત્રો, આમાં એ ઓપ્શન આવવો જોઈએ, અનુલેખન જવાબ હોવો જોઈએ. સીમાવર્તીય બુદ્ધિ ધરાવતા બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? જેનો સાચો જવાબ રહેશે, 130 નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે 70 થી 79. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. અબ્રાહમ મેસ્લો શેની જરૂરિયાત પર ભાર મૂકે છે? તો અબ્રાહમ મેસ્લો શેની જરૂરિયાત પર ભાર મૂકે છે? સી ઓપ્શન, આત્મગૌરવની જરૂરિયાત ઉપર ભાર મૂકવામાં આવે છે. બાળક વિશેની કઈ માન્યતાને આધુનિક બાળ મનોવિજ્ઞાન સ્વીકારતું નથી? બાળક વિશેની કઈ માન્યતાને આધુનિક બાળ મનોવિજ્ઞાન સ્વીકારતું નથી? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, પુખ્ત માનવીની લઘુ આવૃત્તિ છે. વિદ્યાર્થીઓને અભ્યાસ વિશે પ્રત્યસ્પર્શી અભ્યાસ કરાવીને સંતોષ પ્રાપ્ત થવો તેને શું કહેવાય? જેનો સાચો જવાબ રહેશે સિદ્ધિ પ્રેરણા કહેવામાં આવે છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. બાલા પ્રોજેક્ટનો હેતુ શું છે? બાલા પ્રોજેક્ટનો હેતુ શું છે? તો બાલા પ્રોજેક્ટનો હેતુ છે મિત્રો, શાળાનું બિલ્ડિંગ જોઈને જ બાળક શીખી જાય, જે બાલા પ્રોજેક્ટનો હેતુ છે. એટલે કે શાળાના બિલ્ડિંગ ઉપર અલગ અલગ શબ્દો, અક્ષરો, કહેવતો, ટૂંકમાં બધું જે જ્ઞાન મળતી હોય એ વસ્તુ લખેલી હોય. ગુણોત્સવ 2.0 અંતર્ગત સમગ્રતા શાળા મૂલ્યાંકન કુલ કેટલા વિભાગમાં વહેંચાયેલું છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ચાર વિભાગમાં વહેંચાયેલું છે. મૂકબધિર બાળકને સામાન્ય શાળામાં દાખલ કરાવવા આવતા વાલીને શિક્ષકે શું સમજાવવું જોઈએ? તો મૂકબધિર બાળકને સામાન્ય શાળામાં દાખલ કરાવવા આવતા વાલીને શિક્ષકે સમજાવવું જોઈએ કે બાળક માટે વિશેષ શાળા વધુ યોગ્ય છે. એટલે કે જે મૂકબધિર બાળકો છે તેમના માટે વિશેષ શાળાઓ હોય છે, તેમાં દાખલ કરે એ વધુ યોગ્ય કહેવાય. કયું લક્ષણ કિશોરાવસ્થાને સૌથી વધુ લાગુ પડે છે? તો કયું લક્ષણ કિશોરાવસ્થાને સૌથી વધુ લાગુ પડે છે? બી ઓપ્શન, પોતાના દેખાવ પ્રત્યે સભાનતા, જે કિશોરાવસ્થાને સૌથી વધુ લાગુ પડે છે.
જેના પર ધ્યાન કેન્દ્રિત થતા પ્રતિક્રિયા જન્માવે તેવા બાહ્ય કે આંતરિક પરિબળ માટે મનોવિજ્ઞાનમાં કયો પારિતોષિક વપરાય છે? 138 નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ઉદ્દીપક. આગળનો ક્વેશ્ચન, રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કરનાર કોણ છે? તો રમત દ્વારા આનંદમય શિક્ષણ આપનાર હિમાયત કરનાર ગીજુભાઈ બધેકા છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે મૂલ્યાંકન સાથે શું સુસંગત છે? તો પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે મૂલ્યાંકન બાબતે ગ્રેડ સુસંગત છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. દરેક વિદ્યાર્થીની અલગ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને ગૃહ કાર્ય આપવું એ શું સૂચવે છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વ્યક્તિક ભિન્નતા સૂચવે છે. શિક્ષણ કૌશલ્યના વિકાસ માટે ઉપયોગી સોપાનો સાથે સૌથી વધુ સુસંગત છે? 142મા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, માઇક્રોપાઠ. વ્યાકરણ શિક્ષણમાં ઉદાહરણો ઉપરથી સામાન્ય નિયમ તારવવાની પદ્ધતિ કઈ છે? ઉદાહરણો ઉપરથી સામાન્ય નિયમ તારવવાની જે પદ્ધતિ છે તેને આગમન પદ્ધતિ કહેવામાં આવે છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. નિયમ ઉપરથી ઉદાહરણ પર જવાની પદ્ધતિ કઈ છે? તો નિયમ ઉપરથી ઉદાહરણ ઉપર જવાની પદ્ધતિને નિગમન કહેવામાં આવે છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. નૂતન કેળવણીના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો નૂતન કેળવણીના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? રૂસોને નૂતન કેળવણીના પિતા તરીકે ઓળખવામાં આવે છે. રાત્રિ આકાશ દર્શન વડે ફેબ્રુઆરીથી ઓગસ્ટ દરમિયાન કયા તારા જૂથનો પરિચય કરાવી શકાય છે? તો 146મા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સપ્તર્ષિ તારા જૂથનો પરિચય કરાવી શકાય છે. પાઠ્યપુસ્તકના સ્વરૂપ અને ઉપયોગના માર્ગદર્શન માટે શું મદદરૂપ બને છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. ધોરણ 5ના વિદ્યાર્થીઓને કઈ પરીક્ષા અપાવી શકાતી નથી? ધોરણ 5ના વિદ્યાર્થીઓને કઈ પરીક્ષા અપાવી શકાતી નથી? 148ના નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે એનએમએમએસની પરીક્ષા ધોરણ 5ના વિદ્યાર્થીઓને અપાવી શકાતી નથી. એટલે કે જવાહર નવોદયની પરીક્ષા આપી શકાય, પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકાય અને પ્રાથમિક કક્ષાએ ચિત્રકામ પરીક્ષા પણ આપી શકાય. એટલે આ ત્રણ પરીક્ષાઓ આપી શકાય. એનએમએમએસની પરીક્ષા ધોરણ 5ના વિદ્યાર્થીઓ આપી શકતા નથી. એનએમએમએસની પરીક્ષા ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપી શકે છે.
કયા શિક્ષણવિદ માને છે કે શિક્ષક ભણાવવા માટેનો શિક્ષક નથી પણ વૈજ્ઞાનિક છે? તો કયા શિક્ષણવિદ આવી વાત માને છે? તો 149ના નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ગીજુભાઈ બધેકા આવું માને છે. શિક્ષકે વર્ગખંડમાં અભ્યાસ પદ્ધતિ તરીકે શું અપનાવવું જોઈએ? શિક્ષકે વર્ગખંડમાં અભ્યાસ પદ્ધતિ તરીકે બાળકોના રસ મુજબ બધી જ પદ્ધતિઓ અપનાવવી જોઈએ. તેમના રસ મુજબ અલગ અલગ જે પદ્ધતિ હોય એ પ્રમાણે વર્તન કરવું જોઈએ. સમગ્ર શિક્ષાનો વ્યાપ ક્યાં સુધીનો છે? તો સમગ્ર શિક્ષાનો વ્યાપ ક્યાં સુધીનો છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, પૂર્વ પ્રાથમિકથી છેક માધ્યમિક શિક્ષણ સુધી સમગ્ર શિક્ષાનો વ્યાપ ફેલાયેલ છે. ધોરણ 1ના વર્ગખંડમાં વાર્તા કહીને શિક્ષકે શું કરવું જોઈએ? ધોરણ 1ના વર્ગખંડમાં વાર્તા કહીને શિક્ષકે વાર્તાનો બોધ કહેવો જોઈએ. વાર્તામાંથી શું બોધ મળે તે પણ કહેવો જોઈએ. વિકાસના તબક્કાઓની શરૂઆત કયા તબક્કાથી થાય છે? તો વિકાસના તબક્કાઓની શરૂઆત કયા તબક્કાથી? બી ઓપ્શન, ગર્ભાવસ્થાથી શરૂઆત થાય છે. એટલે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. 30મી એપ્રિલ કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો 30મી એપ્રિલ બાળ મજૂરી વિરોધી દિન તરીકે ઉજવવામાં આવે છે. બાળકનો બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર કોણે આપ્યું? તો બાળકનો બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર ટર્મને આપ્યું. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. 14 વર્ષની ઉંમર સુધી મફત અને ફરજિયાત શિક્ષણ કઈ નીતિનું ધ્યેય છે? તો 14 વર્ષ સુધી મફત અને ફરજિયાત શિક્ષણ રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું ધ્યેય છે. આગળનો ક્વેશ્ચન, બાળકને નિબંધ લેખન શીખવવા માટેની સૌથી અગત્યની પદ્ધતિ શું છે? તો બાળકને નિબંધ લેખન શીખવવા માટેની સૌથી અગત્યની પદ્ધતિ સ્વતંત્ર લેખન છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. નિગમન પદ્ધતિ માટે કયું વિધાન યોગ્ય નથી? નિગમન પદ્ધતિ માટે કયું વિધાન યોગ્ય નથી? તો ઉદાહરણો આપીને સિદ્ધાંત ઉપર જવું તે નિગમન પદ્ધતિ માટે યોગ્ય નથી. કવિતાને મુખ્યત્વે શેની કળા માનવામાં આવે છે? તો કવિતાને મુખ્યત્વે કાનની કળા માનવામાં આવે છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. મારી આસપાસ પાઠ્યપુસ્તક કયા ધોરણના પર્યાવરણ વિષય માટેનું છે? તો મારી આસપાસ પાઠ્યપુસ્તક ધોરણ 4ના પર્યાવરણના વિષય માટેનું પાઠ્યપુસ્તક છે. સામાજિક અધ્યયનનો સિદ્ધાંત કોણે આપે છે? તો સામાજિક અધ્યયનનો સિદ્ધાંત આલ્બર્ટ બાંદુરાએ આપે છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. વાંચન મૂલ્યાંકન માટે ઉપયોગી સાધન કયું છે? વાંચન મૂલ્યાંકન માટે ઉપયોગી સાધન કયું છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, ચેકલિસ્ટ વાંચન મૂલ્યાંકન માટેનું ઉપયોગી સાધન છે.
GCERTના ચેરમેન તરીકે કોણ ફરજ બજાવે છે? મિત્રો, આ પ્રશ્ન અગાઉની ટેટની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, એટલે બધું ચેન્જિંગ થતું રહેતું હોય છે, પણ એમાં શિક્ષણ વિભાગના સચિવ GCERTના ચેરમેન તરીકે ફરજ બજાવે છે. બાલવાટિકા કક્ષાએ કયા વિકાસ પર વધુ લક્ષ્ય આપવાનું સૂચવવામાં આવ્યું છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, બૌદ્ધિક વિકાસ પર લક્ષ્ય સૂચન આપવાનું સૂચન આપવામાં આવ્યું છે. ભાષા શિક્ષણમાં શબ્દોના અર્થ અને ટેવોનું શિક્ષણ શેની સાથે સંકળાયેલું છે? તો ભાષા શિક્ષણમાં શબ્દોના અર્થ અને ટેવોનું શિક્ષણ અભિસંધાન સાથે સંકળાયેલું છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. પાયાનું સંખ્યા જ્ઞાન શીખવવાની શરૂઆતમાં શું શીખવવું જરૂરી નથી? શું શીખવવું જરૂરી નથી? 166 નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન, ઘડિયા શીખવવા જરૂરી નથી. વિદ્યાર્થી સુલેખન કરે કે લયાત્મક કાવ્યગાન કરે તે ભાષાના કયા કૌશલ્ય વિકાસનો નિદર્શન કરે છે? તો 167 નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, અર્થગ્રહણ. બાયસેગ સ્ટુડિયોમાં જીનો અર્થ શું થાય છે? આ બાયસેગ સ્ટુડિયોમાં જીનો અર્થ શું થાય છે? 168 નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, જીઓ ઇન્ફોર્મેટિક. 80 વિદ્યાર્થીઓ ધરાવતી ધોરણ 1થી 5ની શાળામાં વર્ગ વિભાજનની એક રીત કઈ છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ધોરણ 1 3 5 અને 2 4 ના બે ભાગ પાડવા, આ એક રીત પણ છે. શિક્ષક દ્વારા વર્ગમાં શાંતિ રાખો એવું કહેવું એ કયા પ્રકારનું પ્રત્યાયન છે? શાંતિ રાખો એવું કહેવું એ કયા પ્રકારનું પ્રત્યાયન છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, દ્વિમાર્ગી. શિક્ષકની કાર્યક્ષમતાનું સાચું માપ કઈ રીતે જાણી શકાય છે? તો શિક્ષકની કાર્યક્ષમતાનું સાચું માપ વિદ્યાર્થીઓના મૂલ્યાંકનથી જાણી શકાય છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ક્રમસૂચક સંખ્યાઓ માટેનું ગીત કયું છે? તો ક્રમસૂચક સંખ્યાઓ માટેનું ગીત એક મજાનો માળો, એમાં 10 ચકલીઓ રહેતી હતી, આ ગીત છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. બાળક માટે સાંવેગિક અભિવ્યક્તિ અને નિયમનનું મોડલ કોણ હોય છે? બાળક માટે સાંવેગિક અભિવ્યક્તિ અને નિયમનનું મોડલ કોણ હોય છે? તો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, માતા પિતા અને શિક્ષકો. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. વિદ્યાર્થીઓ યોગ્ય મૂલ્યાંકન કરવા માટે પ્રશ્નપત્ર કેવું હોવું જોઈએ? વિદ્યાર્થીનું યોગ્ય મૂલ્યાંકન કરવા માટે પ્રશ્નપત્ર બધા જ પ્રકારનું હોવું જોઈએ. બધા જ પ્રકારનું એટલે કે ભાઈ નિબંધલક્ષી પણ હોય, ટૂંકા પણ હોય, અલગ અલગ પ્રકારના બધા જ પ્રશ્નોનો સમાવેશ કરેલ હોવો જોઈએ.
અને લાસ્ટ ક્વેશ્ચન 175માં નંબરનો, અક્ષય પાત્ર પ્રવૃત્તિ શેના માટે છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો.